ram mandirને લઈને રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હવે સામસામે એકબીજા ઉપર પ્રહારો કરતા નજરે પડી રહ્યા છે. ગઈકાલે કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા જે આમંત્રણનો અસ્વીકાર કરવામાં આવ્યું છે તેને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil દ્વારા આ મામલાને સ્પષ્ટતા કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે રામના નામે ભારતીય જનતા પાર્ટી છે તે એક ઇવેન્ટ કરી રહી છે ને આ જે આખો કાર્યક્રમ છે તે માત્ર વોટ બેંક માટે કરવામાં આવી રહ્યોની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. તેમાં shaktisinh gohil દ્વારા પહેલાંના જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને હાલ ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગરના દક્ષિણના ધારાસભ્ય Alpesh Thakor પર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. shaktisinh gohil દ્વારા કહેવામાં આવ્યું છે કે જે Alpesh Thakor પહેલાં કોંગ્રેસમાં રહીને પ્રધાનમંત્રી અને ભાજપને લઈને જે નિવેદનો આપતા હતા તે પહેલાં જૂના નિવેદનો તેમણે જોઈ લેવા જોઈએ. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. આગામી 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ છે. આ કાર્યક્રમને લઈને સરકાર દ્વારા કોંગ્રેસના આમંત્રણ પત્ર આપવામાં આવ્યું હતું. જો કે કોંગ્રેસ દ્વારા આમંત્રણ પત્રનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને તેમણે કારણો પણ જણાવ્યા છે. આ બાબતને લઈને જે આમંત્રણ પત્રનો સ્વીકાર હાઈકમાન્ડે કર્યો છે તેના કારણે ગુજરાત પ્રદેશ નેતાઓમાં પણ નારાજગી જોવા મળી રહી છે. પરંતુ કોંગ્રેસના નેતાઓના રીઝન જે પ્રકારના છે તેમાં આ કાર્યક્રમ છે તે આગામી લોકસભાની ચૂંટણીમાં મતો લેવા માટેના હોવાની વાત કહી છે. સાથે જ અડધો અત્યારે મંદિરનું ઉદ્ઘાટન થયું છે ને ભારતીય જનતા પાર્ટીને પોતાની વોટ બેંક અને હિન્દુત્વના મુદ્દાને જાળવી રાખવા માટે આ પ્રકારે કામગીરી કરી હોવાની વાત પણ કોંગ્રેસે આક્ષેપમાં કરી છે. તેમણે એવું પણ કહ્યું છે કે આ કાર્યક્રમ ભાજપ અને આરએસએસ પ્રેરિત છે. એટલું જ નહીં, તેને લઈને આજે જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil, તેમણે આ બાબતને લઈને સ્પષ્ટતા કરી છે અને જે ગેરસમજણો હતી તેને પણ દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ રામ મંદિરના નામે રામ મંદિરને લઈને રાજનીતિ કરવામાં આવી રહી છે અને એક ઇવેન્ટ તરીકે જોવામાં આવી રહી છે. વાત આટલેથી ન અટકતા તેમણે કોંગ્રેસના નેતાઓને કહ્યું છે કે એક એક કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ છે તે રામ મંદિરના દ્વારે જશે, દર્શન કરશે અને આસ્થાનો આ વિષય છે. થોડાક સમય અગાઉ આજે જ જે Alpesh Thakor, જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે ગાંધીનગરથી, તેમના દ્વારા જે આ નિર્ણય કરવા, જે હાઈકમાન્ડ દ્વારા નિર્ણય જે લેવામાં આવ્યો હતો આમંત્રણ સ્વીકારનો કોંગ્રેસના, તેનો વખોડ્યો હતો અને કહ્યું હતું કે જે કોંગ્રેસ છે તે રાવણમાં આસ્થા ધરાવે છે, તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી હતી. આટલી તે ન અટકતા તેમણે અલગ અલગ બાબતોને લઈને કોંગ્રેસ પર પ્રહારો પણ કર્યા હતા. ત્યારે આ બાબતને લઈને જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil, તેમણે પણ Alpesh Thakor સામે પ્રહારો કર્યા હતા. પહેલા તો શું પ્રહારો કર્યા છે તે જોઈ લો.
દેશની ભાવના સાથે કોંગ્રેસ પક્ષ છે, આ વર્ડથી શરૂઆત થાય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી રાજકીય ઇવેન્ટ કરતી હોય અને જેમાં શંકરાચાર્યજી મહારાજો એમની પણ વાત હોય કે પૂર્ણ મંદિર થયા પહેલા પ્રાણ પ્રતિષ્ઠા ન હોઈ શકે, ત્યારે ચૂંટણી ટાઈમે રાજકીય ઇવેન્ટ એનો સવિનય અસ્વીકાર કરવો એ પણ જરૂરી હોય છે.
બાપુ, અલ્પેશ ઠાકોરે એવું નિવેદન આપ્યું છે કે કોંગ્રેસ હજુ રાવણની વિચારધારા રાખે છે. શું કહેશો આને લઈને, આમંત્રણનો અસ્વીકાર કરીને?
કમળા હોય તે પીળું ભાળે એવું છે. આજ અલ્પેશભાઈ કોંગ્રેસમાં રહીને નરેન્દ્રભાઈ મોદી માટે અને ભાજપ માટે બોલ્યા હતા. આ કેમેરાની આંખ થોડીક ફેરવી એ બાજુ, એના જૂના નિવેદન કાઢી અને ટીવી પર બતાવજો, પછી મને પૂછશો તો વધારે મજા આવશે. Thank you very much.
Shaktisinh Gohil દ્વારા કહેવામાં આવ્યું છે કે આજે Alpesh Thakor છે તે ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ જ્યારે તે કોંગ્રેસમાં હતા તેમણે પીએમ મોદી અને ભારતીય જનતા પાર્ટી પર જે પ્રહારો કર્યા છે અને જે નિવેદનો આપી ચૂક્યા છે ભૂતકાળમાં, તેમણે આ નિવેદનો જોવા જોઈએ. તેમણે આ બાબતને લઈને પણ તેમણે સ્પષ્ટ વાત કહી છે અને આગામી જૂના જે નિવેદનો ભૂતકાળમાં આપ્યા છે તે પણ જોવા માટે સલાહ આપી છે. આ બાબતને લઈને રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સામસામે જોવા મળી રહી છે અને હવે રામ મંદિરનો જે મુદ્દો છે તે રાજકીય મુદ્દો બનતો જઈ રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.